કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી એકવાર તમારા બધાનું નવા વિડીયોમાં, નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો ભાઈ જો આપણે ગિરનાર ગયા હતા, આપણે પરિક્રમા કરીને આવતા રહ્યા છીએ અને તમે બધા વિડીયો જોયા હશે, ન જોયા હોય તો જોયા હોય. ચાર ભાગ મૂકેલા છે આપણે. અહીંથી ગયા અને આવ્યા ત્યાં સુધીના વિડીયો મૂકેલા છે. અને બે ભાગ તો પરિક્રમાના છે, એક ગિરનાર ચડ્યા એનો છે અને એક અહીંથી પહોંચ્યા એનો છે. તો ભાઈ બહુ મજા આવશે, જોઈ આવજો. અને આપણે જો ઘરે આવતા રહ્યા ને તો સેનું બેન રહો નહીં જોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે હવે. અને આપણે નહીં નાખ્યું છે ભાઈ, આવું છે ભાઈ. અને આ શું કરે છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને જય માતાજી ને જય કષ્ટભંજન દેવ. તો જો આજે સ્નેહાના પપ્પા ગિરનારનો એટલે પરિક્રમા કરીને આવતા રહ્યા છે, એટલે પછી તો સ્નેહાન રાખવાની તો હોય ને, એટલે જો મેં કમ્પ્લેટ અત્યારમાં સ્નેહાન તૈયાર કરી દીધી છે, કેમ કે મારે કપડાં ધોવાનું બાકી છે, એટલે એ સ્નેહાન બહાર લઈ જાય તો હું કપડાને એવું બધું ધોઉં ને બીજું બધું તો કામ થઈ ગયું છે. એટલે સ્નેહા તૈયાર થઈ ગઈ છે ને એના પપ્પા અને સ્નેહા બે જાય છે બહાર.
તો ભાઈ હવે આપણે એકાદો આંટો આપણા દાદાને ઘર બાજુ જઈ આવી. હમણાં કાંઈ ગયા નથી અને સ્નેહાબેનને રમવું છે એટલે ઘડીક રમશે, એટલે અહીં ઘરનું કામ બધું થઈ જાય ને તો આપણે ઘડીક આંટો મારી આવી, પછી પાછા આવી. જો ભાઈ વાડીએ છે, દાદાની ઘરે નથી, તો આપણે ઝાંપો ખોલી નાખ્યો છે. જો ભાઈ બંધ કરી દો. આ છે દાદા એમની વાડી ભાગમાં રાખે છે. વાહ વાહ. કપા વીણે છે, તારે વીણવાનો છે, કપા વીણવાનો છે, તડકો લાગે કા? જો ભાઈ હું છે બે હવે પાછા દાદાની વાડીએથી હવે ઘરે વહી જવી, કેમ કે અહીંયા કલાક જેવું રોકાણ, તડકો થઈ ગયો છે. જો સ્નેહાબેને માથે રૂમાલ પણ બાંધી દીધો છે અને થોડાક લાલ ટમેટા જેવા થઈ ગયા છે, એટલે હટ ઘરે વહી જાય. હાલો ઘરે વહી જવું ને બેન, હાલો. જો ભાઈ દાદાની વાડીએથી તો પાછા ઘરે જતા હતા, પછી આગળ મારા કાકાની વાડી છે, આપણે ગુવાર વીણવા આવ્યા હતા ને, ખબર હોય છે તમને, જોયો હોય છે આગળનો વિડીયો. અહીંયા આવી ગયા છે ઘડીક, અહીંયા આટો મારતા હતા 2 મિનિટ 5 મિનિટ. તો ભાઈ જો સ્નેહાબેનને હવે મજા આવી, કેમ કે પવન આવ્યો ને ઘડીક એટલે, અને અહીંયા તડકો હતો ને અહીંયા સાયો છે, તો ઘડીક હાલો આંટો મારતા આવી. હાલ આવવું હોય તો ઘરે હાલ. વાર છે ભાઈ, જમા કપા વીણા કાકાની. હવે ભાઈ જો ભાઈ હવે ભાઈ સ્નેહાબેન હવે થાકી ગયા છે, તો હાલો ઘરે લઈને વહી જઈ પાછા એમ મારા કાકાની વાડીએથી એવું પડ્યું. તો ભાઈ જો બપોર થઈ ગયા છે, મગભાત બનાવ્યા છે. તો ભાઈ જો આપણે તો લઈ લીધા છે, થોડાક ખાઈ હોત લીધા છે અને આ લે છે. જો ભાઈ તો હાલો બધા મગભાત ખાવાના. અમારા ભાણભાઈ આવ્યા છે, એ મગભાત જો ખાય છે, ભાવે જ છે ને ભાઈ, તો વાંધો નહીં. જો જો ગરમા ગરમ હો બાકી બાજુમાં છે છાશ. શું કામકાજ ચાલે છે?
મોરૈયો બનાવું.
કેમ દાળ ભાત નથી ભાવતા?
દાળ ભાત ભાવે છે, પણ મારે આજ પૂનમ છે ને તો મારે ફરાળ કરવાની હોય ને એટલે હું બનાવી.
ફરાળ કરવા હાટુ થઈને પૂનમ રે એમ ને?
ફરાળ કરવા હાટુ તમે જ પીને બધો.
જો ભાઈ, આવું ખાવા હાટુ થઈને પૂનમ રે. તો ભાઈ ઘડીક હવે આપણે જો ખાઈ પીને હવે આરામ કરી નાખવી. મગ ભાત તો ખાધા હતા ને હવે આપણે ઘડીક સુઈ જાવી, કેમ કે તડકો છે એટલે ત્યાં બહાર જવાય નહીં અને ઘડીક આરામ કરી જાય. જો સ્નેહાબેનને હુરે દીધા છે અને આપણે પણ ઘડીક સુઈ જઈએ. એમાં પૈસા કાઢે છો હે કે મૂકી દીધું?
પૈસા હોય, પૈસા ખૂટી જવાય, કપડાં હેંકેલીને મૂકો છું.
હશે હશે, થોડા ઘણા કાઢ લાય.
નથી.
હશે હશે, થોડા લાય, વાપરવામાં ખૂટી ગયા.
હા, પણ વાપરવાનું ખૂટી ગયા હોય તો બેંકમાંથી ઉપાડી આવો, તમારા ખાતામાં પડ્યા હોય તો.
મારા ખાતામાં છે હતા 0 0 0 0 0 0 0 0.
હા, તો આપણે પરિક્રમા કરી હોય તો ખૂટી રહે.
અહીંયા પરિક્રમામાં કાંઈ નથી, અહીંયા વાપરી નાખ્યા.
તો કેમ ખૂટી ગયા? તો તમે ક્યાંય ફરવાય નથી ગયા તો?
જો પાછું આ શું ચાલુ કર્યું નવું નવું?
તમે સવારમાં બૂટ ધોરાયા એટલે હવે કે મૂકી દે, એટલે મૂકી દો ને. મારા બેનપણીને લગ્ન આવે ને ત્યાં પહેરવાના, નહીં તો એ બહાર જાય ને ત્યાં પહેરી જાય ને તો પાછા મેલા કરી નાખે ને પાછા કહેશે કે ધોઈ દે ને, એટલે અત્યારથી મૂક દો એટલે પહેરી જ ન જાય, સંપલ તો પહેરી જાય.
એવું કાંઈ ન હોય તો મેલા થવાના હોય તોય થાય જ.
કાંઈ નહીં, ખોખા મૂક દે ક્યાં જ મેલા થાય.
એ તો ખોખામાં જ મને આવડે જ છે કરતા.
પણ એમ હું ન કાઢવા દઉં ને હવે લગ્ન સિવાય, હવે કાંઈ જાજી લગ્નની વાર નથી એટલે.
પણ લગ્નમાં તો તોય પહેરાય, એવું થોડુંક છે કાંઈ.
પછી તમે મેલા કરી નાખો એમ, વાઈટ હે ને તો બહુ મેલા થઈ જાય, ધૂળ ધૂળ હોય.
એ તો પહેરવા હાટું લાયા હોય તો શું તમે કે.
પહેરવા વાળા એ વાત છે.
તો પણ એમ કરીને એક જ જોડી કપડાં લઈ દે ને તો એ જૂના થઈ ગયા છે.
કપડા કી પડ્યા નવા.
લાય 1000 રૂપિયા લાય, બીજા ઉપરના હું નાખીશ.
એ વાત થાય છે તો લઈ આવો, જાઓ, 1000 રૂપિયા હમણાં આપો.
લાવ હાલ, પેલા કાઢ. ઓલા હમણાં પાકીટમાં કાઢતી હતી ને પૈસા ગણતી હતી.
પેકેટ કોઈ નતું કાઢતું, હું કપડાં હેંકેલતી મૂકતી હતી.
મેં વિડીયો ચાલુ કર્યો તો બંધ કરી દીધો. <laughs>
કાંઈ નહીં, પૈસા હોય તો થોડીક કાંઈ ના પાડું.
જો તોડી નાખ્યો જો.
કાંઈ નહીં, તમે જ તોડ નાખ્યો.
ઓલી સ્નેહાનું બિચારાનું કઈ રહેવાનું દીધું એટલે.
એ તમે જ ન રહેવા દેતા.
અને આમાં શું છે? આમાં શું છે?
આમાં છે ટેડી ઢીંગો એટલે.
એવડો મોટો.
હા.
તો આપણે હવે કાલનો વિડીયો ટેડી ઉપર બનાવશું એવું લાગે ને તો, અને કાં તો એકાદો ચેલેન્જ વિડીયો બનાવવો છે. કેમ થાય, બનાવશે?
હા, બને, પણ પાણીપુરીનું ચેલેન્જ વિડીયો બનાવશે.
તમારે પાણીપુરીના 100 રૂપિયા તારે આપવાના, 100 રૂપિયા હું નાખીશ, 200 રૂપિયા લાવવાની. અને કોને કોને રાખશો ચેલેન્જ?
એ ચેલેન્જમાં એક તો હું અને એક બીજું કોક.
એક હું, એક વિનોદ, ત્રણ જણા રાખી, કેમ થાય?
તો સારું રહે.
બધા બે જણાને ચેલેન્જ કર્યું ને આપણે ત્રણ જણાની કરી. તો ભાઈ બપોરના ભાત થોડાક પડ્યા હતા અને હવે પાછા અત્યારે વઘારે છે, 5 વાગ્યા ને, કેમ કે ભૂખ લાગી છે તો થોડાક વઘારી નાખ્યું ને તો મજા આવે ખાવાની. કેમ એટલા જ વઘાર્યા પડ્યા રહેવા દીધું?
નાખું છું, પણ મરચું બળી જતું હતું ને તે કાંઈ હલાવું.
હાલો ભાઈ, જો ભાઈ, હાલો તાર ભાઈ પાછા આપણે તો ધાબા ઉપર આવતા રહ્યા છીએ અને આપણે 4-5 દિવસથી પરિક્રમામાં ગયા હતા, તો આપણે કાંઈ ધાબા ઉપર આવ્યા નથી. આમ તો પરિક્રમામાં તો 2 દિવસ જ ગયા હતા, પણ મેં અહીંયા 4 વિડીયો ઉતાર્યા હતા, એટલે પછી કાંઈ આપણે ધાબા ઉપરનો કાંઈ વિડીયો ઉતાર્યો નથી. અને આજ પાછા ધાબા ઉપર આવતા રહ્યા છીએ. અને સ્નેહાની મારા મમ્મી બે ગયા છે મારા કાકાના ઘરે, અને મનીષા ગઈ છે બહાર. મારા દાદા છે ને એમની છોકરી આવી છે, એટલે કે મારી બેન એમની હારે ગઈ છે ગામમાં વસ્તુ લેવા કંઈ ગયા છે. તો હું અને મારો ભાઈ બે ઉપર બેઠા છીએ. જો
હા, તમે તો બેઠા બેઠા ફ્રી ફાયર રમી નવરા નવરા.
જો ભાઈ નવરા નવરા ફ્રી ફાયર રમે છે, વેકેશન છે ને તેમાં. અને આપણે વેકેશન છે પણ આપણે કાંઈ ફ્રી ફાયર રમતા નથી. તો પાછળનો બેકગ્રાઉન્ડ તમને મસ્ત લાગતો હશે, સનસેટ છે એટલે આપણે રોજ ધાબા ઉપર આવીએ છીએ. એક વખત તો આવવું જ પડે. વિડીયો નહોતો ઉતરતો તોય આવતો, પણ અત્યારે આવું છું. તો ભાઈ જો હમણાં આવે એટલે તમને દેખાડું સ્નેહા ને બધા. સ્નેહા ને મમ્મીની આવતા રહ્યા છે. ક્યાં ગઈ હતી તો?
અમે ગયા હતા ગામમાં.
ગામમાં. ને આ ક્યાં? આ તો મમ્મી આ હતી ને.
ઈ મને આમ કોકને હેમી મળી તા, મેં કીધું આવું છે તમારે હારે આવતી રે.
રિહાણી રિહાણી હો, રિહાણી રિહાણી, કોઈ નથી તેડતું, કોઈ નથી.
તમને તેડો રે તે.
દાંત કાઢે છે. તો હાલો ભાઈ જમવાનું બનાવો, શું છે શું હરે?
હવે મળે, હજી વાર છે જમવાની.
હાલો ભાઈ તો ભાઈ જો હે બેન પ્રસાદી લઈને આવી ગયા છે.
કા એનું
આ પ્રસાદી કેની છે એનું
ખબર નથી.
હા ખબર? જો ભાઈ નાળિયેર વધી રહ્યું છે તો બેન પ્રસાદી અપાયા નાના બેન ભાઈ.
હું તો કઈ એમની માથે ટાઈટ પડે.
હા જો આને એકદમ ટાઈટ ભાઈ જો અમારે. શું કરે શું કરે શું કરે?
ફોન જોઉં
ફોન આખો દી ફોન ફોન જ કરે. લાય
થોડોક દેવાનો હોય, તમે મને તમારો આપો તો હું મારો આપું.
ના ના, આમાં શું જોવા જો દે ફોટા ગેલેરી ગેલેરી કહેવાય તા, ગેલેરી બોલતે, ગેલેરી બોલતે.
ગેલેરી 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 ફોટા જોઉં, બીજું તો કાંઈ નથી.
અને કાલ મહેમાન આવવાના છે, ખબર છે ને?
કોણ આવવાનું છે?
મહેમાનમાં છે તને ખબર જ છે, પણ હવે નથી કેવું. યાદ કરતા કોને છે
કોક આવવાનું હશે આમ તો.
તો એ નથી કેવું. તો ભાઈ કાલ આપણે રાખશું, બરોબર?
તો ઠીક છે, મને આમ યાદ હશે કોક આવવાનું છે, પણ એવી નથી ખબર કોણ આવવાનું.
યાદ જ છે તને, યાદ કર થોડુંક આમ વિચાર કરે, થોડોક થોડોક આમ તો વિચાર કર, થોડોક થોડોક.
તો કાલ મારા જીજુ આવ્યા હતા, એ કહેતા હતા આમ 2 દિવસમાં આવશું, પણ હવે એ આજ એક જ દી થયો છે, હવે કાલ થોડાક આવે. હવે કોણ આવે છે ખબર નહીં, હવે આવે એટલે ખબર પડે કોણ આવવાનું છે એમ.
એ તો ભાઈ હું કાંઈ ન કહું, એ જે આવવાનું હોય તને તો તારે યાદ રાખવું પડશે.
હા યાદ રાખવું, પણ એમને એમ તો કહું હજી જીજુ કાલ આવ્યા હતા એટલે પછી નક્કી ન હોય કે જીજુની જ આવવાના, ઈ જ મહેમાનમાં આવવાના છે, બીજું કોઈ આવવાનું નથી. અને એક અમારા ફઈ છે, એટલે એ કે મારા ફઈજી એ કી આવવાના છે, એમાં કોણ આવવાનું એ કોને ખબર.
તો ભાઈ હાલો કાલે તે જોઈશું કોણ આવે છે ભાઈ. તો આજનો વિડીયો પૂરો કરી નાખશું ને, અહીંયા ચાલુ રાખો છે.
હવે પૂરો કરવાનો હોય ને હાંજ પડી ગઈ, હવે તો હુઈ જવાનો ટાઈમ ન થયો. ના પણ અમે ગામડે જ્યાંથી આવ્યા ત્યારથી બધા છે ને 11, 12, 12 વાગ્યા લગીને બેહવાનું હોય બધે. ક્યારેક અમારા ઘરે, ક્યારેક દાદાના ઘરે, ક્યારેક કાકાના ઘરે, બધાના ઘરે બેહવાનું. હા કાંઈ કામકાજ ન હોય ને તોય બધા 12, 12 વાગ્યા લગીને બેઠા હોય ને વાતો કર્યા કરે ને મોજ કરે.
તો ભાઈ હાલો, વિડીયો લાંબો નથી કરવો, વિડીયોને અહીંયા આપણે પૂરો કરી નાખીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ આપણે મહેમાન આવવાના છે તો મહેમાનને પણ તમને દેખાડશું. ચાલો, એક નવા વિડીયો સાથે મળીએ. ટાટા, બાય બાય, જય માતાજી.